કૃષ્ણ કનૈયા લાલ કી. માટીના પુતરા તને કેટલું અભિમાન છે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે. જુવાની જાશે તને ઘડપણ આવશે, જુવાની જાશે તને ઘડપણ આવશે, માથાના વાર તારા ધોરા થઈ જશે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે. પ્રભુના ભજન વિના જિંદગી વહી જાય છે, પ્રભુના ભજન વિના જિંદગી વહી જાય છે, જિંદગી વહી જાય તારો એરે અવતાર જાય છે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે. પુણ્ય કરેલું તારું સાથે રે આવશે, પુણ્ય કરેલું તારી સાથે રે આવશે, કરેલા કર્મ તારે ભોગવવા પડશે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે. વોરંટ લઈને પેલા જમડા રે આવશે, વોરંટ લઈને પેલા જમડા રે આવશે, જમડા રે આવશે તારું જોર નહીં ચાલશે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે, માટીના પુતરા તને કેટલું અભિમાન છે. લીલોડા વાસની તારી પાલખી બંધાશે, લીલોડા વાસની તારી પાલખી બંધાશે. પાલખીએ ચાર શ્રીફળ બંધાશે. માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે. માટીના પુતરા તને કેટલું અભિમાન છે. પેલો વિસામો તારા ઘરના રે ઓરડે, પેલો વિસામો તારા ઘરના રે ઓરડે, બીજો વિસામો તારો ઉમરાની બાર છે. માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે. માટીના પુતરા તને કેટલું અભિમાન છે. ત્રીજો વિસામો તારો જાપાની બાર છે, ત્રીજો વિસામો તારો જાપાની બાર છે. ચોથો વિસામો તારો સમસાને થાય છે. માટીના પુતરા તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે. માટીના પુતરા તને કેટલું અભિમાન છે. બાર ગોપાર તારા રોતા રહી જાશે, બાર ગોપાર તારા રોતા રહી જાશે. આવેલો હંસલો એ તો એકલો ઉડી જાય છે. માટીના પુત્ર તને કેટલું અભિમાન છે, કેટલું અભિમાન તને કેટલું ગુમાન છે. માટીના પુત્ર તને કેટલું અભિમાન છે. માટીના પુતરા તને કેટલું અભિમાન છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.